પાર્ટી. મને લાગે વીકે સાહેબ, ભૂખ લાગી છે, લગભગ 2-2.5 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે અવાજ હું માનું છું ત્યાં સુધી જે જુસ્સાથી નીકળવો જોઈએ નથી નીકળતો. કોંગ્રેસ પાર્ટી! હજુ દમ છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત કોંગ્રેસ પાર્ટીના નવા બનાવેલા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વીકે હુંબલ સાહેબના પદગ્રહણ કાર્યક્રમમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, હમણાં આપણે સૌને આશીર્વાદ આપ્યા અને ગરડા ગાડાવાળા ખૂબ સારી વાત કરી હતી એવા માજી ધારાસભ્ય મહેશભાઈ ઠક્કર, જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ અને ઇમોશનલ સાથે જેને 7 વર્ષ સુધી આ જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકરો અને સમગ્ર જિલ્લાનો પ્રવાસ કરીને કોંગ્રેસ પાર્ટીના સંગઠનનું કામ કરીને આપ સૌની વચ્ચે સુખ દુઃખના ભાગીદાર બનીને પાર્ટીને મજબૂત કરવાનું કામ કર્યું એવા આદરણીય જાડેજા સાહેબ, અહીંયા માજી ધારાસભ્ય શિવજીભાઈ છે, નવલસિંહજી જાડેજા, આદમભાઈ, ભાઈ ભરતભાઈએ હમણાં કીધું એમના પ્રવચનમાં કે અમે ધારીએ તો આટલી સીટો આવે, એટલે ભરતભાઈને એમની ટીમને વિનંતી કરું કે હવે ક્યારે ધારશો, હવે ધારો એવા ભાઈ શ્રી ભરતભાઈ, બચાભાઈ, ભાઈ રમેશભાઈ, મહિલા કોંગ્રેસના હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, વિવિધ સેલના પ્રમુખો, સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિના આમંત્રણને માન આપી પધારેલ સૌ વડીલો, યુવાન ભાઈઓ, બહેનો, આપણા મીડિયાના ભાઈઓ પણ હાજર છે. અને આપણી વચ્ચે સમગ્ર કચ્છમાંથી જ્યારે કોંગ્રેસના કાર્યકરો હાજર હોય ત્યારે હું પહેલી વખત આ કોંગ્રેસના કાર્યક્રમમાં કચ્છ જિલ્લામાં પહેલી વખત આવું છું, એટલે આપ સૌએ ભવ્ય સન્માન કર્યો બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. બાબુભાઈ પણ અહીંયા હાજર છે. સોરી, 1996માં લોકસભાની ચૂંટણી લડતા હતા ત્યારે હું કચ્છ જિલ્લામાં પહેલી વખત એમના પ્રચારમાં આવી હતી, તાલુકા પંચાયતની પ્રમુખ હતી. એ ટાઈમે મારી ઉંમર 19 વર્ષ હતી, તાલુકા પંચાયતની પ્રમુખ 1995માં થઈ. પણ એ ખૂબ મોટું નામ હતું એ ટાઈમે કચ્છમાં. અમે રાપરની બાજુના ગામડામાં હતા. એવા બાબુભાઈ પણ આપ સૌને આશીર્વાદ આપવા માટે અને આપણા દર્શન કરવાને કોંગ્રેસ પાર્ટીનો એક આત્મા છે, જીવ છે, હમણાં મહેશભાઈએ વાત કરી કે ઉંમર ભલે મારી આટલા વર હોય, પણ મને પોતાને એમ લાગ્યું કે સમગ્ર જિલ્લામાંથી કોંગ્રેસના કાર્યકરો આવશે અને એમને મળવા માટેનું જે મન એમને બનાવ્યું, એ આજે પણ આટલી ઉંમરે બાબુભાઈ હોય કે આપણા મહેશભાઈ હોય કે આપણા વડીલો હોય, એ આજે પણ આપણને સૌને માર્ગદર્શન કરી રહ્યા છે. ત્યારે આમ તો વીકે સાહેબે જે વાત કરી, એમણે સંગઠન માટેની વાત કરી, શિસ્ત માટેની વાત કરી, ભાજપના અનેક ક્ષેત્રોની અંદર જે ભ્રષ્ટાચારો છે એ ભ્રષ્ટાચારોની વાત કરી, વહીવટી તંત્ર સત્તાનો દુરુપયોગ કરીને માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી હોય અને એમના હાથા બનીને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે જે કામ કરી રહ્યા છે, એમને પણ હું કહેવા માંગુ છું કે સત્તા, સંપત્તિ અને જે પદ હોય કે સત્તાના ઉપર બેઠેલા તમે જે હોદ્દેદારો હોય કે સરકાર હોય, એ કાયમી કોઈની રહી નથી. જ્યારે બદલાય છે ત્યારે આના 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 જ અધિકારીઓ હશે અને એ ટાઈમે આપણા જ કોંગ્રેસના કાર્યકરો હશે કે નાના, આ તો એ ટાઈમે ભાજપની સરકારમાં પણ આપણું કામ કરતા હતા, એટલે સૌથી પહેલા બચાવમાં આપણા લોકો જ આવશે. એટલે એમને પોતાને ખબર છે. અને અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર હોય, રેવન્યુ હોય, પંચાયત હોય, તો હું માનું છું ત્યાં સુધી સારી જગ્યા લેવા માટેના પણ ભાવ છે. એમનું ચેક લિસ્ટ આપણે કેમ કોઈ કાગળો કરવાના હોય, કોઈ આપણા એનએના કે કોઈ આપણે જમીનનો દસ્તાવેજ કરવાનો હોય, તો એની અંદર આપણને ચેક લિસ્ટ આપે કે તમારે આટલા ડોક્યુમેન્ટ જોઈશે આ બધા કાગળો માટે કરીને. તો એમ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અધિકારીઓને સારી જગ્યા લેવા માટેનો એનો ભાવ ચેકલિસ્ટ છે કે ભાઈ, તારે આ જગ્યાએ લેવા માટે કરીને તમારે આટલા પૈસા આપવા પડશે. અને આ રીતે ચેકલિસ્ટ અને ભાવથી જગ્યા ભરેલું પદ હોય કે જગ્યા કરેલી હોય, તો હું માનું ત્યાં સુધી કરપ્શનમાં કે એની વફાદારી એ નિભાવી શકે નહીં. એ પોતે એનો કોટો એનો જે ટાર્ગેટ છે એ પૂરો કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. પણ આવા અધિકારીઓને પણ એટલી હું અપેક્ષા રાખું છું કે આ સત્તા કોઈની કાયમી રહી નથી, રહેવાની નથી. અને પછી જ્યારે સત્તા પરિવર્તન થશે એ ટાઈમે હિસાબો બધાના ચૂકતા થાય એવી સહનશીલતા તમારે ન ભોગવવું પડે, એના માટે તો મર્યાદામાં રહે એવી પણ હું વહીવટીતંત્ર પાસે આજના તબક્કે એમની પાસે અપેક્ષા રાખું. સંગઠનની વાત કરી, અનેક વક્તાઓએ અલગ અલગ રીતે ખૂબ સારી રીતે વાત કરી છે, એમાં હું મારો પોતાનો સુર પુરાવું. અને સંગઠન બાબતમાં જે આપણા જવાબદાર આગેવાનો, વડીલો છે, એમણે ક્યાંક ને ક્યાંક એકાબીજાએ ટકોર કરવા માટેના પણ પ્રયત્ન કર્યા કે પહેલા તો હું પોતે.
કોંગ્રેસી તરીકે કે હું પોતે કેટલો સક્ષમ છું, કેટલો વફાદાર છું અને કેટલો સારી રીતે મજબૂત છું, જેથી કરીને હું મારી પાર્ટી માટે વફાદારીથી કામ કરી શકું. સૌથી પહેલા મતદારોને અને વિસ્તારને, નીચેના લોકોને ખાતરી આપવી પડશે કે હું તાલુકા પંચાયતનો સભ્ય હોઉં, હું જિલ્લા પંચાયતનો સભ્ય હોઉં, હું ધારાસભ્ય હોઉં કે સંસદ સભ્ય હોઉં, હું કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટાયેલો છું, એટલે હું મારી પાર્ટીને, મતદારોને વફાદાર છું, હું વેચાઉ માલ નથી. આ ગેરંટી પણ ક્યાંક ને ક્યાંક આવનાર સમયની અંદર કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોએ, કાર્યકરોએ તેના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા લોકોને અને પાર્ટીના મોવડી મંડળને આપવી પડશે. અને એટલા માટે આપ સૌને હું જવાબદાર આગેવાનો પાસે એની અપેક્ષા રાખું છું કે સૈન્ય ભલે ઓછું હોય, હોદ્દેદારો ભલે ઓછા ચૂંટાય, પણ જે ચૂંટાય 100 100નું ચૂંટાય, એના ઉપર કોઈ મતદારોને એના ઉપર અવિશ્વાસ ના હોય, પાર્ટીને અવિશ્વાસ ના હોય કે આ ગમે એટલાને આપણે ચૂંટીને મૂકશું તો એના નાના મોટા લોભ લાલચ માટે કરીને વેચાઈ ન જાય, એની ખાતરીવાળા આગેવાનો જે આપણે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આપણે મેદાનમાં ઉતારવા પડશે.
કાર્યક્રમમાં સફળતા મળી ને એ યાદ કરીને હું ક્યાંક ને ક્યાંક ગૌરવ પણ અનુભવ કરું છું. આપે જે કાર્યકરોએ છેલ્લા 7 વર્ષમાં જે મને માન દીધું છે, સન્માન દીધું છે, પ્રેમ દીધો છે, એ આજીવન હું નહીં ભૂલી શકું. મિત્રો, આ છેલ્લા 7 વર્ષમાં મેં મારી નિષ્ઠા અને પ્રમાણિકતાથી મારાથી જે બન્યું એ મેં કચ્છ કોંગ્રેસ માટે, કોંગ્રેસ પરિવાર માટે અને આ કચ્છના લોકોની હિત માટે એ મેં લડાઈ લડી છે અને લડાઈ લડતો રહીશ. મને ખૂબ સારા અનુભવો આપની સાથેના રહ્યા, ખૂબ સારો સેવા કરવાનો પણ, કેમ કે કોરોના કાળ વચ્ચે આવ્યો ત્યારે આપની સાથે મળી અને ખૂબ લોકોની આપણે સેવા પણ કરી છે કચ્છના લોકોની. ત્યારે આજે આપના એક એક કાર્યકરોને ફરી હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આપનો જે આ સાથ અને સહકાર છે એ આજીવન કોઈ દી નહીં ભૂલી શકું.
વિધાનસભા ચૂંટણી લડતા હોઈએ, જ્યારે પોતાનું નગરપાલિકાના જિલ્લા પંચાયત લડતા હોય ત્યારે પૈસાની વાત ના આવે. વિધાનસભા લડવાવાળો માણસ આવે એટલે રૂપિયાની વાત કરતા હોઈએ, એ કાર્યક્રમને જોવું પડશે. ભાજપ રૂપિયા ઘરના આપે છે ને આપણે કહીએ તો રૂપિયા, તો રૂપિયા આપવાવાળો ઉમેદવાર પછી કામ પર અવાજ કરે. આ બધું આપણે સુધરવું પડશે. તો મારી વીકે સાહેબને નમ્ર વિનંતી છે કે આપ થોડો સ્ટોપ રહેજો.
જે રાહુલજીએ કીધું છે, જેને કામ કરવું એ લે, કામ કરે એને આગળ વધારજો. ખાલી આપણે ખાલી ટોળા ભેગા કરવાથી કંઈ થશે નહીં. અમને અનુભવ મહેશભાઈ, તમે કેટલી લડાઈ લડી છે, આજે તમને થોડીક કહું. 2000 સાલમાં અમે પ્રદેશ પ્રમુખ હતા સીડી પટેલ, ત્યારે જિલ્લા પંચાયતની તમામ સીટો, તાલુકા પંચાયત સીટો લિસ્ટ લઈ ગયા. ત્યારે જવાહર મહેતાએ કીધું કે બે જણા, તો સીડી કીધું 2000 છે, એ છાપ હતી ને એક પણ નામ આનું કટ થયું નહીં, પૂરેપૂરું નામ આવી ગયું, એક પણ નામ નહીં. આજે તો શું પોઝિશન, ઉहाँથી ફોન આવે ને ઉहाँથી ફોન આવે ને, વો કરવાનું, એ કરવાનું, એટલે માણસ કામ ન કરી શકે. આપણે જિલ્લા પંચાયત, નગરપાલિકા, વિધાનસભા, રાહુલજીનું સપનું સત્યાગ્રહ લઈ શકીએ તો આપણે સુધરવું પડશે, નકર કાંઈ આપણું આવવાનું નથી. આ જે લડાઈ છે, લડાઈ લડતા રહીશું. ને ખરેખર મને તો સલામ છે કોંગ્રેસને કે બધે બની બેઠા હોય, કચ્છમાં બેઠા હોય, આપણે રાપરમાં બેઠા હોય, આડેસરમાં બેઠા હોય, લખપતમાં હોય, પણ કામ કરીએ ઝૂઝવી રહ્યા છે. એ ખરેખર સલામ છે તમને, ધન્ય છે તમને કે જે તમે હજી આ પોઝિશનમાં પણ તમે આ ઊભા છો. એટલે મને કહેવાનો મોકો અહીંયા હતો, મને બીજું કંઈ હતું, દર્દ હતો. શું કામ છાપો વાંચ્યું ને ક્યાં ને ક્યાં આપણા આગેવાનો ક્યાં ને ક્યાં ઘસકતા હોય ને ક્યાં ને ક્યાં માહિતી અધિકારમાં પણ કરતા હોય. આ બધું શું છે? આવા માણસોને વિકેભાઈ જોઈ લેજો, કોંગ્રેસ ઊભી કરવી હોય તો આવા લોકોને જોવા પડશે કે ક્યાં તોડબાજ છે, ક્યાં જે આપણે અધિકારીઓ સાથે બનેલા છે, શું કરી રહ્યા છે. અમે મેસેજ બેઠા છે, કલેક્ટરને કલેક્ટર ઓફિસ જઈએ તો કલેક્ટર ઊભો થાય, ભાઈ મેસેજ આવો આવો. એસપી ઓફિસમાં જઈએ, એસપી કે આવો આવો આવો, શું લઈ આવ્યા? એને ખબર હોય કે એ પ્રશ્ન અભ્યાસ કરી લઈ આવ્યો છે, ખોટું નહીં હોય, કાંઈ હશે. બીજા દિવસે એનો ફોલોઅપ થાય, લેટર લખે ને એને ન્યાય મળતો હતો.
સમગ્ર આજ તો હું અહીંયા કચ્છ જિલ્લામાં પાર્ટીના કામથી આવી છું અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ વરાયેલા છે, એમને ખૂબ શુભેચ્છા હું પાઠવું છું. સમગ્ર કચ્છ જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોએ ખૂબ સ્નેહ અને પ્રેમ આપ્યો એ બદલ આભાર માનું છું. અનેક મુદ્દાઓની ચર્ચા થઈ છે ત્યારે આપે બનાસકાંઠાની વાત કરી કે દારૂ હોય, ડ્રગ્સ હોય, કેફી પદાર્થો એ ક્યાંક બનાસકાંઠા એ રાજસ્થાનના બોર્ડરનો જિલ્લો છે, અહીંયા કચ્છ એ ઇન્ટરનેશનલ બોર્ડરને ક્યાંકને લગતું છે, એટલે સમસ્યાઓ બંને જિલ્લાઓની છે.
અનેક અધિકારીઓને જ્યારે એના ઉપર રેડ પાડવાની હોય કે સૌથી વધારે જો કોઈ મારી લડાઈ રહી હોય બનાસકાંઠાની અંદર તો કેફી પદાર્થોના નેસ્ત નાબૂદ માટે, અને એમાં પોલીસ તંત્ર એ પોતાની પૂરી જવાબદારી નથી નિભાવી રહી એવા અનેક તમે સમાચાર પણ સાંભળ્યા છે. અને હું એક મહિલા તરીકે આ કેફી પદાર્થથી જે યુવાનો બરબાદ થાય છે અને કેટલી મહિલાઓ એનું શોષણના ભોગ બને છે, એટલે મહિલા તરીકે મને સ્વાભાવિક એની વેદના હોય. અને સૌથી મારી જિંદગીની અંદર કોઈ મજબૂત કોઈ લડાઈ હોય તો તમામ મુદ્દાઓની હોય, પણ એનાથી સૌથી વધારે વધારે આ કેફી પદાર્થો ઉપર એનો રોક આવે અને દેશનું અને આપણા રાજ્યનું યુવાધન એ બરબાદ થતું અટકે એના માટે હું ભૂતકાળની અંદર લડીશું અને આવનાર સમયમાં લડીશ. છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં રેવન્યુ હોય, પોલીસ હોય, પંચાયત હોય કે આ તે ડિપાર્ટમેન્ટો છે, એ માત્ર એ કાગળ ઉપર જ એમ લખવામાં આવે છે કે આ ડીડીઓ છે કે કલેક્ટર છે, ડીએસપી છે, એ માત્ર ને માત્ર એ જ્યાં એમનું પોસ્ટિંગ, મેં મારા પ્રવચનમાં પણ કીધું, એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયમાં જે આદેશ થાય એ પ્રમાણે એને વહીવટ કરવાનો હોય છે. એટલે જે લોકશાહીના જે બે ભાગ છે, એક વહીવટી તંત્ર અને એક ચૂંટાયેલી પાંખ, એટલે સમગ્ર દેશની અંદર ને રાજ્યની અંદર વહીવટી તંત્ર જ એ તમામ જે ડિપાર્ટમેન્ટો ઉપર હાવી થઈને જે ભ્રષ્ટાચારને એને ફૂલે ફાલે એ પ્રમાણેનું કામ હોય કે અનેક જે બદીઓ આજે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનું બીડું આપવું હોય તો સમગ્ર દેશની અંદર એ ગુજરાત એનું મોડલ હોય એવું અમને પોતાને લાગે. મેં કહ્યું એમ કે નશા બાબતની લડાઈ એ કોઈ એક વ્યક્તિની નહીં, એ સામૂહિક લડાઈને જ્યારે સમગ્ર પાર્ટીઓ, અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, જે પાર્ટીઓ છે એમાં તમામને ગરીબ બેન દીકરીઓ છે, મહિલાઓ છે અને યુવાનો છે, તો પાર્ટીને કે સત્તાને એના ઉપર રહીને એને એનાથી દૂર રહીને એક સામૂહિક લડાઈથી લડવી પડે. અને એ ઈચ્છા શક્તિનો જ્યાં અભાવ છે એ અભાવ જ્યારે હું માનું ત્યાં સુધી નેસ્ત નાબૂદ થશે ત્યારે એ બાબતમાં પરિણામ આવશે. અને અમે વ્યક્તિગત રીતે કાયમી લડાઈ લડ્યા છે, કોંગ્રેસ પાર્ટી લડાઈ લડી છે અને આવનાર સમયની અંદર લડશું. એટલે આજે તો આ સંગઠનની વાત હોય અને કોંગ્રેસ પાર્ટી એ ગાંધીની વિચારધારાવાળી છે, એ સત્તા માટે નહીં પણ લોકોની સેવા માટે સમર્પિત છે. એટલે ચડાવ ઉતાર એ રાજકારણનો એક ભાગ હોય છે. આ દેશમાંથી કોંગ્રેસ પાર્ટીએ જો અંગ્રેજોને ભગાડ્યા હોય અને દેશને આઝાદ કરાવ્યો હોય તો આ વર્તમાન અંગ્રેજોની કોઈ તાકાત નથી કે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી કે કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકરને નુકસાન કરી કે. એટલે અમારી ન્યાયની લડાઈ એ ગુજરાત માટે અને દેશ માટે જે ભૂતકાળમાં લડી છે ને આવનાર સમયની અંદર લડીશું. એમ કે કોઈ પદમાં બેઠેલો એક વ્યક્તિ સંગઠનનું કામ ના કરી શકે, એની સાથે તમામ એની ચેનલ છે, તાલુકાના પ્રમુખો હોય, વિવિધ સંગઠનના પ્રમુખો હોય અને કોંગ્રેસનો કાર્યકર હોય. એટલે આવનાર સમયની અંદર વીકે સાહેબ અને એમની ટીમ એ સમગ્ર ટીમ વર્ક સાથે કામ કરશે.
કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારો પદગ્રહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવી વિપરીત પરિસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે સચરાચર વરસાદ હતો, સવારથી ગઈ રાતથી વરસાદ ચાલુ હતો, ઘણી જગ્યાએ રસ્તાઓ બંધ છે. આવી પરિસ્થિતિમાં પણ આપ સૌ જોઈ રહ્યા છો કે આ તમામ સમગ્ર કચ્છભરમાંથી વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ, દીકરીઓ, બહેનો સૌ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. અમારા સાંસદ ગેનીબેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ જિલ્લાના કે પ્રદેશના હોદ્દેદારો હોય, પ્રદેશના મહામંત્રીઓ હોય, સમગ્ર કચ્છભરમાંથી આશીર્વાદ આપવા આવ્યા હતા. અને આજે હું વિધિવત એક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની પદગ્રહણ કરી અને જવાબદારી સંભાળી રહ્યો છું, ત્યારે આવનારા દિવસોમાં અમારે કચ્છના જે પ્રશ્નો, કચ્છની સમસ્યાઓ છે, એ પ્રશ્નો અમે સતત સરકાર સુધી પહોંચાડીશું, વહીવટી તંત્ર સુધી પહોંચાડીશું. અને કચ્છમાં જે રીતે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, દારૂ અને ડ્રગ્સનું ખૂબ અહીંયા કચ્છમાં વેચાણ થઈ રહ્યું છે અને અત્યારે હપ્તા રાજ ચાલી રહ્યું છે, ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના માટે પણ અમે ઉજાગર કરીશું. આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ વધારે વધારે સંગઠન મજબૂત કરી અને અમે જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતની અને નગરપાલિકાના વોર્ડમાં પણ તમામ બેઠકો કરવા જઈ રહ્યા છીએ. અને અમારું ધ્યેય આવનારી ચૂંટણીઓમાં એવું હશે કે બૂથ સુધી અમે પહોંચી અને અમારા મતદારોને મતપેટી સુધી લઈ આવી અને આવનારા દિવસોમાં જે ભાજપનો અત્યારે નીતિ રીતિ છે, મોટે પાયે ભ્રષ્ટાચારો એના આગેવાનો કરી રહ્યા છે, જમીનો ઉપરના દબાણો છે, આ બધી બાબતો લઈ અને લોકોની વચ્ચે અમે જવાના છે. અને ખાસ કરીને ગુજરાતને આ કેન્દ્રની સરકાર ખૂબ અન્યાય મોટો કરી રહી છે. અત્યારે કચ્છ એટલે પહેલાં એક આપણે અહીંયા આપણે બધાએ સાંભળ્યો છે, ઇતિહાસ છે કે ગજની આવી અને આપણને ગુજરાતને લૂંટી ગયો હતો. તો અત્યારે આ ગજની સરકાર અહીંયા ગાંધીનગરની ગાદી ઉપર બેઠી છે, એમના આગેવાનો, નેતાઓ કચ્છને લૂંટી રહ્યા છે. લાખો એકર જમીનની લાણી ઉદ્યોગપતિઓને કરી રહી છે. ગરીબ લોકોને 100 ચોરસોનો પ્લોટની જરૂરિયાત હોય તો પણ મળતી નથી. આ હાલતને આ પરિસ્થિતિ છે એટલા માટે થઈ અને લોકોના આશીર્વાદ મેળવી અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં કોંગ્રેસને સફળતા મળે એના માટે અમે કામ કરીશું. અનેક પ્રશ્નો, અનેક સમસ્યાઓ છે, હવે વિધિવત આપણે મળતા રહેશું ત્યારે આ પ્રશ્નો સતત ઉજાગર કરીશું. પહેલો કચ્છનો મુદ્દો છે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ગંભીર ખરાબ છે. આજે ધોરે દિવસે દીકરીઓ બહાર નથી નીકળી શકતી, રસ્તા ઉપર લોકો જતા હોય તો એના દાગીનાઓ લૂંટાઈ જાય છે, ચેનો તોડી અને ગુનેગારો ભાગી જાય છે, એકાંતરે બળાત્કાર જેવા બનાવો કચ્છમાં બની રહ્યા છે, એટલે કોઈ સલામત નથી. એટલે આના બાબતે પણ અમે ગૃહમંત્રી વાતો કરે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ જિલ્લામાં કદાચ સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે જો ક્રાઇમ થતું હોય તો એ આ કચ્છમાં થાય છે. અને આનું ધ્યાન અમે એક બે દિવસમાં જ એસપીને મળી અને કચ્છની પરિસ્થિતિ સુધરે લોકોની સલામતી માટે પોલીસ કામ કરે, ભાજપના એજન્ટ તરીકે કોઈ અધિકારીઓ કે પોલીસ અધિકારીઓ કામ ન કરે એવી અમે એમને જઈને મળી અને એમને અમે જણાવવા માગીએ છીએ. આપ સૌ અમારી સાથે રહી અને કચ્છના પ્રશ્નો, કચ્છના સમસ્યાઓને ઉજાગર કરતા રહેશો. આપ સૌ મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો અહીંયા કરીને ઉપસ્થિત રહ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.